મિત્રો, અહીંયા આપણને કાચલું મળી ગયું છે, તો અહીંયા એનો ઉપયોગ આપણે અને ત્યારબાદ અહીંયા આવવાનું હોય છે આપણે ત્યાં. આ વૃક્ષમાં પાન એક પણ નથી, માત્ર ફૂલ છે. વાહ ભાઈ વાહ. મિત્રો, આપણે હવે જે નવનાથ છે ત્યાંથી આપણે દર્શન કરી અને આવી ચૂક્યા છીએ નીચે. આપ મારી પાછળ જોઈ શકો છો, દાતાર બાપુનું સાનિધ્ય આવી ગયું છે. અને હવે અહીંયાથી આપણે જે કાચલિયો વીરડો છે બાજુમાં, આપણે ત્યાં જવાનું છે કાચલિયા વીરડાએ. અને ત્યારબાદ ત્યાંથી આપણે જવાના છીએ નગારિયા પથ્થરે, કે ઓલમોસ્ટ તેની આગળ આવ્યો છે. 1-1.5 કિલોમીટર આપણે ચાલવાનું રહેશે ખાલી. તો હવે આપણે કાચલિયા વીરડા તરફ જવાના છીએ. તો એ પણ અત્યારે એવો જ ટ્રેક છે, વ્યવસ્થિત ચાલી ના શકો. અહીંયા તમે જોઈ શકો છો કે જે અહીંયા મારેલો જ છે બોર્ડ એનો, એને અનુસંધાને આ સાઈડમાં ચડવાનું છે, આ સાઈડ નવનાથ ધૂણા જવાનું છે અને આ સાઈડ જવાનું છે કાચલિયા વીરડા તથા નગારિયા પથ્થરે. તો આપણે એ તરફ જઈ આવીએ અને જોઈએ ત્યાંનો માહોલ. ખરેખર મિત્રો, શરૂઆતમાં ટ્રેકિંગ કર્યું ને થોડુંક અઘરું લાગ્યું, પણ જેમ બોડી વોર્મઅપ, આપણે કેમ એક્સરસાઇઝ કરીએ ત્યારે વોર્મઅપ કરીએ એટલે બોડી વોર્મ થઈ જાય ને, ત્યારબાદ તમને પછી જે ટ્રેકિંગ કરવું ને થોડુંક સહેલું લાગે. ઓલી વખતે આપણે દાતાર ચડીને આવ્યા હતા અહીંયા.
આ પગ દુખતા, મસલ બધા.
મિત્રો, અહીંયાથી પણ આ હવે એક કપરી ચડાઈ છે, એ ચડવાની છે. ચલો ભાગીએ, જઈએ અને જોઈએ. આટલી સીડી ઉતર્યા છે મિત્રો, આ બધી કુદરતી સીડી છે, અમુક સમયે કોઈકે ઘડીને બનાવેલી છે. તમે કાયદેસરના તમે પગથિયા ઉતરતા એવું જ લાગે છે. મિત્રો, કાચલિયા વીરડાએ પહોંચી ગયા છીએ આપણે અને આપ સામે કાચલિયો વીરડો છે અને ખૂબ જ મિત્રો આ થોડુંક ડીપ છે, નીચેની સાઈડમાં આવેલું છે. આટલું નીચે ઉતરી અને ત્યારબાદ અહીંયા આવવાનું હોય છે. આપણે ત્યાં જઈને જોઈએ. હવે અહીંયા મજાર આવેલી છે અને એની બાજુમાં કાચલિયો વીરડો છે. મિત્રો, આ જે પાણી છે એ ક્યાંથી આવે છે હજી સુધી કોઈને ખબર નથી, પણ અહીંયા તમે જોઈ શકો છો આ કે જે સામેની સાઈડમાં દેખાય છે પાણી રિસાઈને આવે છે થોડું ઘણું. અહીંયાથી પાણી રિસાઈને આવે છે, રિસાઈ રિસાઈને આમાં ભેગું થાય છે. અને આ પાણી તમે મિત્રો જોઈ શકો છો.
એનું ચોખ્ખાઈ તમે જો, આ પાણી પીવા મિત્રો, જે ત્યાં ઓલું પડ્યું છે ને કાચલું, એનામાંથી બોળી અને પાણી પીવાનું હોય છે. ખરેખર મિત્રો આનું મહત્ત્વ પણ કંઈક અલગ જ છે. અહીંની જે પર્વતમાળા છે મિત્રો, ત્યાં તમને કોઈ આવું જગ્યા દેખાય ને, અમુક જગ્યા એવી હોય છે કે પ્રભાવવાળી હોય છે. અહીંયા તમને એમ થાય કે ઘડીક બેઠા રહીએ આનંદથી. ના પાણી મિત્રો ખરેખર એટલું ઠંડુ છે, આ તમે ફ્રીજમાંથી જે બોટલ કાઢો છો ને પાણીની, આટલું ઠંડુ પાણી હોય છે આ. અને આ પાણીથી તમે આંખો ધોઈ લ્યો તમારી, એટલે મિત્રો આંખો ચોખ્ખી થઈ જાય છે. એટલે એક એને આધ્યાત્મિક કારણ પણ છે અને સાયન્ટિફિકલી પણ છે. સાયન્ટિફિકલી એમ છે કે જે આ પાણી જ્યાંથી રિસાઈને આવે છે એ આટલી વનસ્પતિઓમાંથી થઈને આવે છે કે એમાંથી જે જડીબુટીઓનો જે તત્વો હોય છે એ આ પાણીમાં મળેલા હોય છે. એટલે એમ કહો ને કે આલ્કલાઇન પાણી કહેવાય છે. એટલે તો મિત્રો જે ગિરિકંદરાઓમાંથી જે ઝરણા વહેતા હોય છે ને એ પાણી ખરેખર પીવા લાયક હોય છે. અમુક એમાં એમ કે એટલા બધા બેક્ટેરિયા હા હોય છે, પણ એ આપણા શરીરને અનુરૂપ હોય છે. એટલે ખરેખર મિત્રો આ પાણી પી શકાય એવું છે અને આલ્કલાઇન પાણી હોય છે. તો આનો જ્યારે પણ અહીંયા આવો ને તમે ત્યારે લાભ અચૂકથી લેજો. kachaliyo virdo છે, ખરેખર અહીંયા આવીને 5 કે 10 મિનિટ બેસવાનું જરૂર રાખજો, કાંઈક તમને શીખવા, જોવા, જાણવા મળશે. તો ચલો અહીંયાની મુલાકાત લઈએ, અહીંયાનું થોડુંક પાણી પીએ અને પછી અહીંયાથી આપણા આગળનો સફર જે nagariya paththar તરફ જવાનો છે એ વધારીએ. મિત્રો અહીંયા આપણને કાચલું મળી ગયું છે, તો અહીંયા એનો ઉપયોગ આપણે પાણી પીવા માટે કરશું. મિત્રો ગજબનું ઠંડુ પાણી છે. અહીંયા આપણે દર્શન કરી અને અહીંયાનો માહોલ જોયો છે, અહીંયાનું મહાત્મય જોયું છે. તો હવે અહીંયાથી આપણે આગળ પ્રયાણ કરવાનું છે nagariya paththar તરફ, કે જે અહીંયાથી અપ્રોક્સિમેટલી લગભગ 1થી 1.5 કિલોમીટરના આશરે આવેલું છે. તો હવે ત્યાં આપણે જઈ અને ત્યાંનો માહોલ જોવાનો છે, ત્યાંની જે વાસ્તવિકતા છે એ જોવાની છે અને અમુક જે ત્યાંના તથ્યો સત્યો છે મિત્રો, કે ત્યાંની જે માન્યતાઓ છે, ત્યાં એક એવી માન્યતા છે, ત્યાંનો જે પથ્થર છે આખો એ લગભગ 2થી 2.5 મીટરના વ્યાસનો છે. તો એ પથ્થર નગારા સ્વરૂપે વગડે છે, આજની તારીખે પણ નગારા જેવો નાદ કરે છે. તો આપણે એ પથ્થરને વગાડવા જવાનો છે અને ત્યાંનું જે મહાત્મય છે એ સમજવાનું છે. તો ફટાફટ મિત્રો અહીંયાથી હવે પ્રયાણ કરીએ, કારણ કે હજી સમય બહુ ઓછો છે અને ઓલરેડી 8:45 વાગી ચૂક્યા છે. મિત્રો થોડુંક નીચે ઉતરતાની સાથે થોડુંક તમને ગાઢ જંગલ જોવા મળશે. અત્યારનો જે આ વિસ્તાર છે, જે શિયાળા પછીનો જે ઉનાળાનો સમય છે, એટલે ગાઢ જંગલની અંદર ભેજવાળું વાતાવરણ વધારે હોય છે, તમને ગરમીનો પ્રભાવ થોડોક વધારે લાગશે. એટલે થોડુંક તમારે એપ્રોક્સિમેટલી વધીને 15થી 20 મિનિટ ચાલવાનું હોય છે. આ સમયગાળા દરમિયાન તમારી સાથે એક પાણીની બોટલ રાખવી જરૂરી છે, કારણ કે આવક જાવકના જે રસ્તામાં પાણીનો સ્ત્રોત અહીંયા રસ્તામાં કંઈ મળવાનો નથી, જેની એક ખાસ ખ્યાલ રાખવાનો છે. અને કોઈ એવા વૃદ્ધો હોય અથવા તો કોઈ એવા લેડીઝ હોય તો એમના માટે ખાસ સૂચના આપું છું કે ચાલવાનું એમને ખૂબ જ ખ્યાલ રાખીને છે, કારણ કે આ જે તમે જોયો આ નીચે આ જે પથ્થરો છે એ કોઈ સ્ટેપ મેળવાળા નથી, આ બધું મેળ વિનાનું છે, એટલે તમારે સાવચેતી રાખીને ચાલવાનું છે. અમારા કાનાભાઈ હમણાં પડતા પડતા રહી ગયા હતા ટૂંક સમય પહેલાં, અને એના પછી મારોય વારો આવી ગયો હતો, એટલે આ વસ્તુનું ખાસ ખ્યાલ રાખવાનો છે. મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો ને કેસરી કલરના જે ફૂલ છે એ મને પણ ખ્યાલ નથી, કોઈને જો ખ્યાલ હોય તો કોમેન્ટમાં અવશ્ય, કારણ કે મને આ લોકેશન મારી પાછળ દેખાણું એટલે શૂટ કરી લીધું છે. ગિરનારની ઘણી ખરી વનસ્પતિ એવી છે મિત્રો કે જેના બારામાં લગભગ કોઈ જાણકાર નથી.
હું ફૂલ હે.
આમાં છે ને પાન નથી, આ વૃક્ષમાં પાન એક પણ નથી, માત્ર ફૂલ છે, એટલે બહુ રેર જોવા મળતું આ વૃક્ષ છે અને ખરેખર નવાઈ પ્રમાણે એવું છે. મિત્રો, અમે કાનભાઈને અમે પહોંચ્યા છીએ નગારિયા પથ્થરે છેલ્લે, અને તમે જોઈ શકો છો મારી પાછળ nagariyo paththar છે જે વગાડે છે છોકરાઓ ત્યાં. બોયઝને જોવો ત્યાં, છોકરાઓને જોવો ત્યાં, આ nagariyo paththar વગાડે છે. વગાડો તો મિત્ર બહુ જોર જોરથી. વાહ ભાઈ વાહ. મિત્રો, આ ખરેખર જોવા સત્ય છે, જે અત્યારની જે માન્યતા છે ખોટી નથી. આજે પથ્થર છે એ ખરેખર નગારા સ્વરૂપે છે. વાહ ભાઈ વાહ. મિત્રો, આપણે પણ જવાનું. તો આ મારી પાછળ જોઈ શકો તમે જે ભાઈબંધો છે એ પથ્થર વગાડે છે. તો અત્યારે અહીંથી નથી ઉતરાય, વચમાં એક ગેપ છે તો આપણે ઉતરી અને ત્યાં પેલી બાજુ વગાડવા જવાના છે. તો ચાલો મિત્રો, હળવે હળવે આપણે ઉતરીએ, કારણ કે અહીંયા ઉતરવું જોખમી છે થોડું.
ખાડા તો જો બે, ખાડા જો બે.
હે, એ ખાડા છે ને એ ખબર નથી. મિત્રો, આ પથ્થરમાં જો તમે એક આકસ્મિક રૂપે જે ખાડા પડ્યા છે એનું મહત્વ સમજાતું નથી, કોણે કર્યા છે, કેવી રીતે પડ્યા છે, પણ એ ક્યારેક આપણે નેક્સ્ટ ટાઈમ કોક પાસેથી ચર્ચા કરીશું. અત્યારે ફિલહાલ આપણે જેમ તેમ બાંગા ત્રાંગા મરોડતા બરોડતા આપણે ઉતરી જાય, કારણ કે અહીંથી ગોથું ખાઈ ગયા તો પૂરું થઈ જાય આપણું. એ આપણે ટેકરી ઉતર્યા મિત્રો, આ ટેકરી જોઈને એ ઉતર્યા છીએ આપણે. અઘરું છે પણ એટલું નથી. વાહ ભાઈ વાહ, અહીંની મોજ જો તમે, ગજબ ગજબ ગજબ. પવનની લેરખી આવી જો મિત્રો, પવનની લેરખી નથી, આ લેરખો અહીંનો જે તમે ખાલી સીન જોવો અને મારી પાછળનો વ્યૂ જોઈ લો એક વખત. આ મારું જુનાગઢ છે, રંગીલું ને રળિયામણું. અહીંયા વાહ ભાઈ વાહ, ગજબનો એક્સપિરિયન્સ. વાહ ભાઈ વાહ, ક્યાં બાત ક્યાં બાત. ચાલો કાનભાઈ, હવે અવળો પાળો ઉપાડ્યો, હવે વગાડશે જોઈ,
હા, વાગે છે
વગાડજો અહીંયા.
અહીંયા બધું બોલે છે.
સરખો પણ ભાગમાં.
વગડો વગડો વગડો. વાહ ભાઈ વાહ.
ઘરે
હાલો મિત્રો, વગાડવાનું કારણ શું છે ને એ હજી સુધી ખ્યાલ નથી, પણ આજે કુદરતી છે એટલે એની આગળ તો હવે સાયન્સ તો પછી જે કે.
અરે ઉડાઉન ઉડાઉન નહીં ને.
અને મારી પાછળ જોઈ લો તમે ખાલી ખાઈ એનો ખાઈ વિસ્તાર. ત્યાં જવું હે
હાલો ને માછી ઘાટે જવું હે.
મચ્છી કાંઠે એ ક્યાં? તમે જોઈ રહ્યા છો કાનભાઈ નીચે જાય છે, ત્યાં લોકેશન ઉપર એક સનસેટનું લોકેશન છે મિત્રો. અને અત્યારે જ્યાં કાનભાઈ ઊભા છે ને ત્યાંથી રહી અને જે આ ક્ષિતિજ છે એનો માહોલ જ કંઈક જુદો છે. તો આપણે ત્યાં જવા અને કાનભાઈ પાસે જઈ અને થોડાક ફોટો શોટો ખીચવાના છે. અઘરું છે ભાઈ, અઘરું છે. આની તો મજા. પવન તો જો ગજબનો પવન છે ભાઈ. અરે અહીંયા તો એમનો મેં ફાટે. ઓય બાપા, એ ખતમ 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 ખતમ, ટાટા બાય બાય ગયા. હા હા હા, ખાલી એનો નજારો જોઈ લ્યો મિત્રો. ઘડીક પેલા ત્યાં હતા આપણે, અહીંયા છે પહોંચ્યા હતા ઘડીક પેલા, અને અત્યારે આપણે અહીંયા છીએ. અને અહીંયાનો જે વ્યૂ છે મિત્રો, ખરેખર જે આ ક્ષિતિજ તમે જોઈ શકો છો. જો એક આ નરસિંહ મહેતાનું તળાવ તમને દેખાતું હોય તો બતાવું. આ છે નરસિંહ મહેતાનું તળાવ છે. ઝૂમિંગમાં થોડુંક કાચું કામ છે, આ એટલું ઝૂમિંગ કરી દઈ બહુ કહેવાય ને ભાઈ. અને અહીંયા અમારો ઓલો પોટ છે જ્યાં હું રહેતો ત્યાં કાલે બતાવ્યો તાની પહેલા. અને અહીંયા એક રસ્તામાં વચ્ચે ડેમ આવેલી છે, આ ડેમનું બાંધકામ છે, ખોડિયાર ખૂનાની ડેમ છે. અને આ તમે ખાલી વ્યૂ જોઈ લ્યો એટલે એમ થાય મિત્રો ખરેખર કે ગજબ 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 ગજબ.
ક્યાં વાહ, ક્યાં આવ્યો જોગણીયો ડુંગર? એ વાહે આ છે ઊભો, જોગણીયો ડુંગર છે. જો આ છે ને, આ છે ને એ જોગણીયો ડુંગર છે.
હા, કઈ કઈ
જો
અહીંયા કઈ કઈ છે તો ખરી.
તે હોય જ ને.
અહીંયા જાઓ. જવામાં ઓલું ખેતર.
જે આ મિત્રો આવે છે હળવે હળવે, જોઈ લ્યો. અમે આટલું ઉતરીને આવ્યા છીએ મિત્રો નીચે, કે થોડુંક અઘરું છે ઉતરાણ. તમે જોઈ શકો છો કે અમે કેવી રીતના ઉતરાય છીએ. ઘરે ફૂકવાનું જ ન હોય ને, પછી ફૂકવા જેવા રહેવાનું કોઈ સવાલ જ નથી આવતો. એ અહીંથી ગયો એટલે મળવો હોય તો મળે, બાકી નોય મળે. અહીંયાથી આને નીચે
હા, બાકી તો એને એમ લાગે આ તો ફાંફા મારે.
તો યાર આ ખાઈ વિસ્તાર છે આખે આખો મિત્રો. તો મિત્રો નગારિયા પાણાની વિઝિટ કરી લીધી છે આપણે અને વગાડીને પણ જોઈ લીધો છે. અને હવે અહીંયાથી વિદાય લેવાનો સમય આવી ગયો છે, તો હવે આ જગ્યા છોડી દઈએ. હવે આ જગ્યા છોડવાનો વખત આવી ગયો છે. તો જાતા જાતા તમને બધા મિત્રોને એક નમ્ર વિનંતી કે આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક એન્ડ શેર જરૂરથી કરજો. ચેનલ ઉપર જો મિત્રો પહેલી વાર આવ્યા હોય ને તમે આ વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી કરીને મારા વિડીયો સૌપ્રથમ નોટિફિકેશન દ્વારા તમને મળે. તો ચાલો મિત્રો, મળીએ એક નવા વિડીયો તથા નવા કન્ટેન્ટ સાથે, નવી જગ્યા સાથે, નવા રોમાંચ સાથે. ત્યાં સુધી બધાને જય દાતાર, જય ગિરનારી, હર હર મહાદેવ. આવજો મિત્રો. આ એક જ ઝાડ તમને ગુલાબી દેખાય છે આ જંગલમાં. મેં જોયું અત્યારે એટલે મારા ધ્યાને આવ્યું, એટલે શૂટિંગ લઈ લેવાનું.
સેવ ભરત છે.
એવા હોય પણ આજ અમારા કાળુભાઈ ના પાડે છે ડેમ સાઇટની વિઝિટ કરવાની. હો, મારા કાળુભાઈના પગ દુખે છે, ડેમ સાઇટની વિઝિટ કરવાની ના પાડે છે. મિત્રો, દાતારથી તમે જ્યારે નીચે આવો ત્યારે શરૂઆતમાં જે અહીંયા વિલિંગડન ડેમ આવેલો છે, ખૂબ જ મોટું બાંધકામ છે, અંગ્રેજો વખતનું બાંધકામ છે. અને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા પિતૃ તર્પણ કરતા લોકો પણ છે કે જેના પિતૃનું તર્પણ કરે છે. તો મિત્રો, અહીંયાનું જે તમે વાતાવરણ જોઈ શકો છો, તડકો થઈ ગયો છે ઓલમોસ્ટ ત્યાં.
આને ટૂંકમાં તમે દાતારે આવો છો ને આ વસ્તુ નથી જોતા તો આવવાનું કાંઈ મહત્ત્વ નહીં, કારણ કે ખરેખર આ જે જગ્યા એક્ઝિસ્ટ કરે છે ખૂબ જ મોટા પ્રમાણમાં છે. જેટલી ગિરિકંદરાઓ આવેલી છે એનું તમામનું પાણી આ ડેમમાં એકઠું થાય છે અને ત્યારબાદ જૂનાગઢની જનતાને પીવા માટે, અને આમાંથી લગભગ જૂનાગઢનો મોટો ભાગ છે, ટૂંકમાં 75% સોસાયટી છે કે જે લોકો આ જે પીવાના પાણીનો સ્ત્રોત છે એનો ઉપયોગ કરીને પોતાનું જે સોર્સ છે એની મેળવે છે. વધી આગળ તો અહીંયાથી તમે જોઈ શકો છો, જબરદસ્ત અહીંયા દેખાય છે કે માછલું દેખાય છે આપણને. ઝૂમ આઉટ કરીને તમને બતાવું છું કે ગજબ મોટી મચ્છી છે. પાણી થોડુંક શાંત છે એટલે અહીંયા જે લોકો માછલાઓને ચણ ખવડાવે છે અથવા ખોરાક આપે છે એમને, પણ આ એક ગજબનું બહુ મોટું માછલું છે. બસ આના માટે જ મિત્રો આપણે વિઝિટ કરતા હોઈએ છીએ કે કાંઈક અવનવું દેખાઈ જાય આપણને.
હે, એનું મોઢું જ જો.
અને એ ડોર છે ભાઈ,
હે, એનું
એ ડોર છે, ડોર
આપણા સામે જ જોઈએ.
તો ઉપાડી લે આપણને એવું છે.
આમ કર્યું.
સરસ સરસ, વેરી ગુડ.